પરમાત્મા નું પોતાના ઘરે એક મંદિર નાનું એવું. દરરોજ ભગવાનની એટલી સેવા કરે, ધીમા ધીમા ટેવા આવે, એની કોઈ સીમા નહીં. પણ એક ભેદ રાખેલો કે એના ઓરડામાં કોઈ પણ વ્યક્તિ આવે એટલે ગંગાજળ કે ગૌખળ હોય એ વ્યાજ એટલે તરત જ ચારે ખૂણે સાટી દે, ઓહો મારો પરમાત્મા અભડાઈ ગયો. તો કે ઇતિહાસની ગમે ત્યારે છૂટી હો, ઇતિહાસનો બાદશાહ છો, કદાચ પ્રોફેસર હોય તો. મને તો એટલી ખબર પડે કે આ બધા આપણે બેઠા ને ભાઈ કાળુભાઈ મોટભાઈ, આ બધા આદિ નારાયણના વંશ છે. બાકી શૂદ્ર કોને કહેવાય, ક્ષત્રિય કોને કહેવાય, એનું છે બધા. મારી પાસે ભગવાન રામની એક વંશાવળી છે ને, એમાં એક ટાંક મારી છે આદિ કઈ વાલ્મીકી, કે આ વ્યક્તિ હતા એ શૂદ્ર જેવું જીવન જીવતા એટલે શૂદ્ર હારે ભળી ગયા. આ વ્યક્તિ શૂદ્ર જેવું જીવન જીવતા. મનુ તો પંચાંગની અંદર 28મા મનુ છે. કયા મનુ મહારાજે મનુ સ્મૃતિ લખી? એકાદો ઉલ્લેખ હોય ને કે 28 મનુ મહારાજ હતા, એમાંથી આ વ્યક્તિએ લખ્યું આ મનુ સ્મૃતિ. આદિનારાયણના નાભીમાંથી કમળ, કમળમાંથી બ્રહ્માજી, બ્રહ્માજીએ ઋષિ મુનિની ઉત્પત્તિ કરી, ઋષિ મુનિની ઉત્પન્નમાંથી ઢોર ઢાકર બધા આવી જાય. હમણાં એક દી કાળુભાઈ વાત કરતા, મને કે તો આ બેહલો એની ભાષામાં કે, મને કે આ આપણો ભાઈ ને કીધું એક વાર નહીં 10 વાર કેવો પડે. આ આપણો ભાઈ હશે પણ એને પશુ બનાવ્યા ને આપણને માણા બનાવ્યા, આટલો જ ફરક. પણ ભજન કરે ઈ જીતે મનવા અને ભોજન કરે ઈ જ હારે. એ 18 વર્ષના બ્રાહ્મણના દીકરી કોઈ પણ આપણે દર્શન કરવા માટે એના ઓરડામાં જાવી એટલે ગંગાજળ એ બધું છાંટે ને ભગવાન એમ કે ઓહો મારો ભગવાન છે એ અભડાઈ ગયો, મારો પરમાત્મા છે એ અભડાઈ ગયો. પણ ઈશ્વરમાં એટલી શ્રદ્ધા કે હોવે નહીં બેહે નહીં કાંઈ નહીં, ખાલી ઈશ્વરના નામ સિવાય કાંઈ નહીં, મારો ભગવાન છે મારો ભગવાન. અંદર તમે દર્શન કરવા માટે જાઓ, આ એક ભેદભાવ. અને એમાં બ્રહ્માજીના દીકરા નારદ મુનિ એ આવ્યા. સિંહ ગમન સંત બચન કદલી ફળ એક બાર, કેળને એક જ વાર કેળા આવે. સંતોના મુખમાંથી એક વાર વચન નીકળી ગયું કે આ થઈ ગયું થઈ ગયું થઈ ગયું, એટલે પછી એમાં મીન મેં હોય. સંત બસન સિંહ ગમન, સિંહની વાત નહીં કરું, કદલી ફળે એક બાર. હમીરસિંહજી ચૌહાણ રાજસ્થાનના સસુરા ચૌહાણ, એનો ઇતિહાસ છે. હમીર હઠ અનત્રિયા તેલ, તેલ નાખવાના રિવાજ આપણા આજે ઘણા ખરા ઠેકાણા છે કે બેન દીકરીના વિવાહ હોય એટલે તેલ નાખવાનું જે હોય છે, તેલ નાખે, તેલ એક જ વાર નખાય. હવે સમય ફરી ગયો. સિંહ બચન સિંહ ગમન સંત બચન કદલી ફલ એક બાર, હમીર હઠ અન ત્રિયા તેલ ઈ છડે ન દૂજી બાર. એમ ઈશ્વરના બંદાને એક વાર વચન લાગી ગયું પછી કદાચ ગમે થઈ જાય કે નહીં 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 અને નહીં, પરમાત્મા સિવાય બીજી વાત કરવી નહીં. અને એને પરમાત્મા મળે, એને પરમાત્માનો ભેટો થાય. બાકી આ ગાવા ગવૈયો બજૈયો અને વચૈયો વિપુલ વગાડે ને તો એને મનમાં, હું મારો ભાઈ બન છે, ખાસ મિત્ર છે, પણ એક તો એને મનમાં હોય મારી જેવું તબલું બીજો થોડો વગાડી શકે હોય જ. હું વગાડું તો મને હું ગાવાનો ગવૈયો બજૈયો, પછી બજવવામાં બધું આવી જાય. ગવૈયો બજૈયો અને વચૈયો વાંચવા વાળો હોય, કથા કરવા. અરે હું તો મારે બાપુ હરિયાણી એટલે એને ના પડે, બાપુ હું કથા કરે, બાકી મારી જેવું કોઈ ન. ગવૈયો બજૈયો ને વચૈયો આ ત્રણેય ની મોક્ષ, કાં વધે કામના ને કાં વધે મોહ, તુલસી કે મારા હરિનો નહીં કાંઈ એમાં દોહ. ઈશ્વરને મનાવવા માટે આ બધું મેલ દેવું પડે. એક તાનસેન ગવૈયો એક એવો હતો, એમ કે છે કૈલાસ પહોંચી ગયો. તાનસેનનો ઇતિહાસ છે મારી પાસે નાની પુસ્તિકા, અત્યારે તો ઘણા પુસ્તકો છપાણા છે. એક તાનસેન ગવૈયો એક એવો હતો કે હું ઈશ્વરને મનાવવા માટે ભજન ગાઉં છું, પણ ક્યારે ભજન ગાઉં છું? કારણ કે મારા ગુરુ હરિદાસ સ્વામીએ મને એકવાર દર્શન કરાવ્યા હતા એટલા માટે. અકબર શાહ બાદશાહનો ગવૈયો, અને અકબર શાહ બાદશાહના ઇતિહાસમાં એવું છે કે તાનસેન ગવૈયો જ્યારે પોતે એમ કે રાગ રાગડી ઉપર ઉતરી જાય એટલે અકબર શાહ બાદશાહ સિંહાસનમાંથી ઊભા થઈ જાય કે વાહ તાનસેન વાહ. અને એણે એકવાર એવું કીધેલું કે હું તો કાંઈ ન કહેવાય, મારા ગુરુજી આગળ તો કોઈ ન આવે, કે એને મળવું હોય તો કે એને મળવું હોય ને તો આ મોજડી કાઢ નાખવી પડે, ઝૂંપડીએ જવું પડે. અને ગયા અને હરિદાસ બાપુની રાગ રાગણી તાનસેન ગવૈયાએ અકબર શાહ બાદશાહે અને સાંભળે. બીજે દી અકબર શાહ બાદશાહ કીધું તાનસેન થવા દે, ઈના ઈ ગવૈયો, ઈના ઈ માણા, ઈના ઈ અકબર, પણ સિંહાસન ખુરશી આપણી ભાષામાં કેવી બેઠક, એની ઉપરથી અકબર શાહ બાદશાહ ઊભા નો થયા. ખાલી એટલું કીધું વાત તાનસેન કે શાહે આલમ એક વાત પૂછું, શાહ શું? કે ગવૈયો હું છું, પણ આટલા બધા તમે મોજમાં તમે દરરોજ આવી તો આજ કેમ ન? કે તારા ગુરુ હરિદાસ સ્વામી જે જ રાગ રાગડી ઈ એની પાસે મેં સાંભળી, પછી એવી તો તારી પાસે નથી કે ઈશ્વરને રીઝાવતા ને હું તમને રીઝાવું છું. એ પરમાત્માને રીઝાવતા હતા અને હું તમને રીઝાવતો, કાંઈ હસલ ન થાય ને આપણે ગયા ને કે થોડોક અવાજ આવ્યો એટલે બંધ થઈ જાય. હા, કે ઈશ્વરને રીઝાવતો હોય ને એકલો જ રીઝાવે. હું બોલું તમે કોઈ સાંભળો નહીં, મને ખબર ન હોય તો સમજી લો કે ઈશ્વરને રીઝાવ્યો છે. તમે વાહ વાહ કરો ત્યાં સુધી પરમાત્માને ખબર પડે કે આની કાંઈ લેવા દેવા મારે, કાં આ તો લોકોને રીઝાવે, લોક કો રીઝાવે નંદલાલ કો રીઝાવે. ઈશ્વરને જ્યાં માણા રીઝાવે ઈ ભજન કર્યું કહેવાય. આ અમારા ગાવાના તો સુખી જ વાત.
પરમા.